રાજકોટની અંબિકા ટાઉનશીપ વિસ્તારના લોકોએ આજે વિરોધ નોંધાવ્યો છેલ્લા પાંચ વર્ષથી રોડ રસ્તા ગટર સ્ટ્રીટ લાઈટ સહિતની સુવિધાઓના અભાવને કારણે સ્થાનિકોએ આજે વિરોધ નોંધાવ્યો હતો ચૂંટણી સમયે મત માંગવા આવી જતા નેતાઓ સમસ્યાનું નિરાકરણ લાવવામાં અસફળ રહ્યા આગામી દિવસોમાં સમસ્યાનું નિરાકરણ નહીં આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી પણ સ્થાનિકો દ્વારા આપવામાં આવી આ સમસ્યા મુદ્દે કોર્પોરેટર સાંસદ સુધી પણ રજૂઆત કરવામાં આવી મારું નામ નયન સાહેબ અંબિકા ટાઉનશીપ વિસ્તારમાં અગિયાર નંબર વોર્ડમાં રહું છું અમારે સાહેબ રોડ રસ્તા ગટર અને ભૂર્ગભ આવી પ્રાથમિક સમસ્યા આવે પ્રાથમિક સમસ્યાનું કોઈ પણ નિરાકરણ છે નહીં સાહેબ વારંવાર રજૂઆત કર્યા છતાં પણ કોઈ પણ જાતની સમસ્યા અમારા માટે છે નહીં સાહેબ કોર્પોરેટર કોઈને બાકીલાય નથી ખરેખર તો આ બધું કોર્પોરેટર સાહેબ નું જ કામ હોવું જોઈએ સાહેબ પણ જયારે અમે મત દેવા જઈએ ત્યારે બધું જેવું હા હા એમ કરે બાકી મત જેવા દેવાય એટલે કામ પૂરું થઈ ગયું આવું અમે સાહેબ અત્યાર સુધી મોદી સાહેબ હિસાબે બધા મત આપેલા છે

અત્યારે એક જ માંગ હતી કે આ પબ્લિક નું કઈ કામ આવું થાય એના માટે આ સમસ્યા ઓનલી ફોર સાત થી આઠ વર્ષથી આજે હશે કોઈ પણ જવાબ દેતા નથી